Hello guys, good morning, welcome back my YouTube channel Explore with S K. એવું વિચાર્યું આજથી કે આજથી નહીં, આમ તો વિચાર તો બહુ જૂનો છે, પણ સ્ટાર્ટ આજથી કરીએ. શુભારંભ અગિયારસ છે, સરસ દિવસ છે કે daily vlog બનાવીએ આજથી. આમ તો મારો ભાઈ કિશન ને ભાભી બંને ફોર્સ કરી રહ્યા હતા કે તમે વિડીયો બનાવો, મતલબ daily vlog બનાવો, એમાં સારું રહેશે. એમની પણ એક ચેનલ છે કે ટ્રાવેલ વિથ કેનિલ, એન્ડ બીજી પણ છે, ભાભી ચલાવે છે, જે કેનિલ્સ કિચન કરીને છે. તો એ બંનેનો સપોર્ટ સારો છે મારે, તો એમને કીધું કે તમે daily vlog બનાવો તો અને જોતા રહો. અત્યારે તો કેટલા લગભગ સાડા આઠ થઈ ગયા છે. નાહી ધોઈને પાલી ગયો છું. હવે જઉં છું મંદિરમાં, મંદિર પણ બતાવું, ચલો જઈએ. આપણે આવી ગયા છે મંદિરે. આ છે મારા મોટા ભાઈ, જે પણ દર્શન કરવા આવ્યા છે. તો દર્શન કરીને મળીએ. ચલો આપણે દર્શન કરીને હવે જઈએ ઘેર. ઘેર જઈને મમ્મીએ કંઈક નાસ્તો બનાવ્યો, બ્રેકફાસ્ટ કરી લઈએ અને પછી જોઈએ આગળ શું કરીએ. સવાર સવારમાં દર્શન કરીને નીકળી જઈએ. હવે લગભગ તો ખેતરમાં જ જવાનું થશે. જોઈએ આગળ બને રહો, વિડીયો જોતા રહો. નાસ્તો હવે કરી લીધો છે આપણે, અને જોડે જોડે બર્થડે વિશ પણ કરી લીધી છે. એક ભત્રીજી છે, તો હવે જઈએ ખેતરમાં. સરસ મમ્મીએ ભાખરી વઘારી આપી હતી, તો ખાઈ લીધી. તો જઈએ હવે ખેતરમાં મળીએ. ખાલી ચક્કર મારવા જઈએ, કામ તો છે નહીં કંઈ, બટ જોતા આવીએ આપણા ઘઉં કેવા છે. એમાં પાણી ચાલુ છે કેનાલનું, ચડ્યું છે કે નહીં તો જોઈએ શું હાલત છે, તો જઈને ચેક કરીએ, તો જઈને મળીએ. ચલો ખેતરમાં તો આવીએ છીએ આપણે, પણ પાણી તો બંધ થઈ ગયું છે અત્યારે. તો જોઈએ અત્યારે કેનાલમાં બહુ ઓછું થઈ ગયું છે, તો ચડતું નહીં. આટલું થઈ ગયું છે પાણી. રાતે થોડું ચડ્યું હતું, આવ્યું છે. હા, આપણા ઘઉં છે. જોઈએ જોડે જઈને હવે કેટલું પાણી ભરાઈ ગયું છે ખેતરમાં.
હારું પાણી તો ખાસું ભરાઈ ગયું છે ખેતરમાં. જોઈએ હવે પાછળ છેક સુધી ભરાઈ ગયું છે કે નહીં. ના, નહીં આવી ભરાઈ, નહીં છેક સુધી નહીં ભરાઈ. તમે વિચારતા હશો કે આ ભાઈ પહેલાં તો વિડીયો હિન્દીમાં બનાવતો હતો, પણ હવે કેમ ગુજરાતીમાં? તો અરે લોચા પડી જતા હતા. પણ રૂબરૂ કહેવા આવ્યા હતા બધા, ફેમિલીના જ કહેતા હતા કે એવું થોડી હોય, હિન્દીમાં જ બોલાવવું જરૂરી છે. તો આપણે ગુજરાતીમાં જ ચાલુ કરી દીધું, પણ જોડે જોડે હિન્દી એ આવી જશે, હિન્દી ઇંગ્લિશ બધું મિક્સ હશે. છેક સુધી તો પાણી આવ્યું નહીં, પણ થોડું થોડું ભરાતું રહેશે રાત્રે રાત્રે. કંઈ નહીં, ભરાઈ જશે એક બે દિવસમાં. તો બીજા ખેતરમાં વારવું પડશે, તો બોરનું વારી લેશું. પણ હા, તો સુધી ઘઉં તો પીળા પડી જાય. જલ્દી જલ્દી ભરાઈ જાય તો સારું. તો તો સારું દેખાય છે, છેક સુધી પાણી આવી ગયું છે, પણ ભરાયું છે નહીં. એ તોકન મેથી ઉપાડે છે. મમ્મી કહેતી હતી કે મેથી લેતો આવજે, તો ચલો લઈ આવીએ થોડી મેથી અને એમને મળતા આવીએ. ખેતરનો કૂવો. ગોટા બનાવીને તૈયાર આપો છો કુ?
ના, એ તલત મળે છે.
હા, ચુકલા
તલત જી આવ.
પણ અહીંથી બનાવીને આપો ને.
તારે પેલા કે ચટણી હારી આવ જો. આપણે શું આપણે બે મુકુલ હાથ ખાલી તું તું ઉતાર કરજે.
હું તો હોભરીને લેવા આવ્યો.
બસ આ બધું મુકુલ બે હાથ નહીં આવે બાજુ.
હા, હું તો હોભરીને લેવા આવ્યો.
એ કચરા ચાલે.
અહીંયા ડાયરેક્ટ તૈયાર મેથીના ગોટા મળી છે.
હા, એ તો આવી ઘેર રાખજો, ઘેર તો તારે આવે છે. તો તાર ઘેર બેસી રહેજો, જો આવે છે ઘેર.
હા, ચુકલું
હો, ઘેર મેથી આવો જો.
રેડીમેડ ઘેર જ આલી જશે.
ગોટા જ આવશે જો.
તૈયાર ગોટા.
તૈયાર જ આવતા આપણે તો.
સારું હેડો ને, નહીં ગોટામાં લાવવા મને ડાયરેક્ટ મેથી ચાલ દો.
ના ના, ગોટા જ આવશે, મેથી ખોટી ઉપર બગાડવાની.
આજે આખી ઉપર નાખી છે. શું ભાવ છે?
જે જાય એમ.
કાલ કાલ કે પરમદા ઉપાડી હતી.
બે હજાર બે હજાર રૂપિયા પમદા જઈ હતી.
હારું, શું ખોટું
સારું ના, બે હજાર રૂપિયા ભાવ કોણ હાલે તા? એનો ભાવ સારો.
ચીલવા આવે તે હવે.
એ કરોડો ડોહો ચીરો તો દસ દરરોજ.
એ તો આપણે ગોમડામાં કોઈ હરખું નહીં ખાતું ચીલું.
એ બધું આ બાજુ ઓમ લે, ઓમ ઓમ. ઓમ. મૂકો પછી થઈ જાય રોજ બબર.
ના બસ.
બે થઈ થઈ તો બે થતા થતા હું વાંધો તને હું નાઈ જાસી કર મોય મૂકવાની.
ના રી
બોલો ક્યાં રમી તો સર.
ત્રણસો રૂપિયા નતો થયો.
અને ધોણા ચમાવા થઈ ગયા.
હું કઈ
પાય જઈને
પાણી મેલવા આવતું પણ મેલ.
તમે ભેગી હું
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ભરાઈ.
જી રાજી.
બસ બધા.
આ તો ચૌદ હજારનું બિલ સાચું એમ.
હા
શું માં પણ આ મોનતા જ નહીં ને.
ભીખી. હા, ભીખીને કીધું છે તારો.
મેં ડાયરેક્ટ ઘેર ગોટા મોકલાવો.
એ તો હાલે.
ભીખી બનાવો છે મારે.
પેલા ઓલે કાંઈ તો આજે ઓલે કાઢી આજે ઓલે
પણ ભીખી માસીને બધી મહેનત કરવી એના કરતા તમે જ મોકલાઈ દો.
નહીં જો હું પૂરી પડશે.
હા હા મોકલાવશું તું ઘેર તે બેહરા પછી
ખંચેરી મૂકી થા. હા તો
સમારી મેલી રાખો એટલે હું મળિયો બળિયો આવીને ધોણા ધોણા મળિયો બધું.
હા હા હા
તેલ લેતા આવજો હો ડબલું.
કાપે આવે કે મેં સિલાઈ હું તોય લાવ લે દસ કિલો, હું દસ કિલો દસ ઉપર હું તો
આવો ના પુડિયાના અહીં ડબ્બો આવ્યો છે તે લઈ આવીએ.
તે હેડો, હું તેલ હું લેતો આવું હેડો.
તો હાલો છો.
ડબલ
એમ નહીં, તેલ હું લેતો આવું હેડો.
કાપે કે મેં દસ કિલો મેં સિલાઈ જા બસ.
પતિ ગયું બોથવાળી.
તો લોટ
એ બધું તમારે લાવવાનું.
મારા છે પણ તેલ પાછું ના મળે.
લાય.
હા, તે રાખજો તમે.
હા, કિલો પાછું ના મળે.
અરે કિલો હું બે પાંચ કિલો આલે.
ના, એટલું બધું કિલો જ જોવો તેલ તળવા માટે. હા, શું કે હું તો સર
તરેલું તેલ એ કોમમાં હું આવે પછી
તો
બેસે હોય.
આ ખાંચે અહીંયા બધું
આ બેસે ના તો
હા,
એ તો થી તો
બધું
આ હાલવા જઈ કલ્લો જુઓ તો ખરા.
કો પછી કોના એ કલ્લો ને બોચી બો દેશી કલ્લો હાલવા
જુઓ તો ખરા, તું બોલે ના લે હે તને.
હા લે ને પછી હાલ લે ને.
તાન
ભાઈ બાઈ
કલ્લો નખી હાલવા થતી.
અલે રોરાઈ જઈ હતી તે.
કેવું હતું લ્યા તારે?
રહી જતી બોધ્યા વગરની કર
હું નળી નાખે ને
જો તો જુઓ તો ખરા.
કલ્લો મોય
કેવું હતું કલર
મેં ભેગી બોથવા છે, બોથી દે રે.
તારે? ઉતાર છે તારે
અવર અવર કર તાનું
નાખ્યા શું તું તાર કરશે?
એ નહીં ખાતે ખાતે તો જ જુદી આલો કોઈ બોલવા
આ રહી જઈ તું બોથવાની.
હા હા બસ
બધવાની રહી જઈ.
તેને આગળ જઈને આગળ બોલ દેવાય.
લાવ મને મોટી હોદ્દા લાવ જોડી.
આટલી જ હતી લ્યા. બોથું ચડાય વખત
તો સમજ
એટલી તો બાંધી દેવાય એટલી એમાં હું ફેર પડે.
પણ તો પણ બોધું છે, ભેગું કરી અવરા અવરી કઈ કરી દઈએ. મોથું ચડાય વગર પછી તમે તમે હાથમાં આવે એટલે કે કાલ એટલી બોધી શકે છે.
તારે તે કંટાળો છે લાઈ કરી હેડ તારો.
ના હાથમાં આવે એટલે કે છે આટલી બોધી છે. તું કા જ્યાં તો ડેરીમાં બે હવાના પોરમાં વર્ગી ના પડી મજૂરો ના.
હા.
મમ્મીનો કોલ આવ્યો તો મેથી લાવતો થોડા ધાણા પણ લેતો આવજે, લીલા ધાણા તો લઈ લઈએ. હવે આયા હતા એ ખેતરમાં જ પાછા તોડી લઈએ થોડા ઘણા.
બહુ છે એટલા થોડા લઈ લઈએ બધા. દાણા લઈ લીધા છે. ચલો હવે જઈએ ઘેર. મમ્મીનો કોલ આવ્યો, એની દવા લેવા જવું છે, તો જઈએ ઘરે જઈને દવા લેવા. ખેતરમાંથી ઘેર આવીને ફટાફટ મમ્મીને લઈને દવાખાને જઈને દવા લઈને આવી ગયા છે આપણે. મમ્મી, ખાવાનું આવે, ખાવાનું ખાવાનું
એ રહ્યા ચણા.
ચણા અગિયાર સુધી.
બોલ્યા.
મમ્મીએ ભૂલથી ચણા પલાળી દીધા, પણ ખબર નથી કે ઈવન અગિયારસ ઉપવાસ કરવાનો છે. તો હવે એ ચણાનું હું સલાડ બનાવી ખાઈ લે, મારે તો અગિયારસ કરવાની નહીં. તો ચલો, મમ્મી એનો શીરો બનાવી ખાઈ લે છે, હું ચણા લઈ ખાઈને ફટાફટ ચિલોડા થોડું કામ છે તો જઈએ. હવે મળીએ ચિલોડા જઈને આવી. કાં તો વચ્ચે કંઈ જોવા જવું હશે તો બતાય, તો બને રહો अपने ब्लॉग में। गाइस अपना चाट हो गया है रेडी, चलो इसे एंजॉय करते हैं। ફેર દેખાય છે અને સીટી વગાડીએ ને એટલે દોડતું દોડતું આવી જાય. ગાઈઝ, કમેન્ટ કરો આ કૂતરાનું નામ શું રખાય? બિચારું એટલું બીવે છે ને બીજા કૂતરાઓથી, પણ હું એને જ ખવડાવું છું બોલાવી. ખાઈ લે હેડે, ખાઈ લે. ઓલા નહાડાને શીરો નહીં ભાવતો લે. હા, તો ચલો મળીએ થોડું વાંચીને, ત્યાં સુધી બ્લોગ જોતા રહો. चलो गाइस, मुझे कॉल आ गया है चिलोड़ा जाने का, तो सॉरी हिंदी में बातें करने लगता हूँ। તો ચિલોડા જવાનો કોલ આવી ગયો છે, તો જઈએ અને ત્યાં મળીએ. વચ્ચે કંઈ કરશું તો બતાવીશું. બપોરે એક વાગી ગયો, એકના ચાર થઈ ગઈ છે. ચલો ટાટા. Hi friends, ચિલોડા જઈને આવ્યા પછી યાદ જ ના આવ્યું <laughs> કે વિડીયો બનાવવાનો છે. પહેલો દિવસ એટલે એવું થાય, પણ ઓવરઓલ દિવસ મસ્ત હતો. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ આપણે. તો મળીએ કાલે નવા વ્લોગ વ્લોગમાં. ત્યાં સુધી ટેક કેર, તમારું સ્વાસ્થ્ય સારું રાખો, તમારા માતા પિતાની સેવા કરો. ટાટા. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરો. તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ, અને બેલ આઇકન ઓન કરી લો, જેથી મારા વિડીયો સતત મળતા ને મળતી. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમને વિડીયો કેવો લાગ્યો, કંઈ પણ સજેસ્ટ કરવા જેવું હોય તો સજેસ્ટ કમેન્ટ કરીને જણાવો મને.